આજના કાર્યક્રમમાં ઉપસ્થિત પાણી પુરવઠા મંત્રી માન્ય કુંવરજીભાઈ મંત્રી માન્ય પ્રદીપસિંહભાઈ લોકપ્રિય સાંસદ શ્રી ડોક્ટર મહેન્દ્ર મુજપરા શ્રી એચ એસ પટેલ ધારાસભ્ય શ્રી બાબુકાકા જિલ્લા પંચાયતના પ્રમુખ જીતેન્દ્રસિંહ ભાજપના પ્રમુખ હર્ષદગીરીભાઈ ઉપપ્રમુખીબેન પટેલ સચિવ શ્રી ધનંજય ત્રિવેદી સભ્ય સચિવ શ્રી મયુર મહેતા કલેક્ટર ડીડીઓ અમદાવાદ ભાઈઓ અને બહેનો આજે અમદાવાદ જિલ્લાના લગભગ સાડી અડતાલીસ કરોડ રૂપિયાના ત્રણ જૂથ સુધારણા યોજનાનું આપણે ખાત ખાતમુહૂર્ત કરીએ છીએ છેલ્લા લગભગ ચાર પાંચ દિવસમાં જ આ રાજ્ય સરકારે બાવીસો કરોડ રૂપિયાના પાણી પુરવઠા વિભાગના ખાત ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે આ બાવીસો ત્રેવીસો કરોડ ચાર પાંચ દિવસમાં અને હજુ પણ આવનારા દસ પંદર દિવસમાં અનેક યોજનાના ખાતમુહૂર્ત લોકાર્પણો થવાના છે એનો અર્થ એ થાય છે કે રાજ્ય સરકાર અગાઉની કોંગ્રેસની સરકારની જેમ માત્ર ખાતમુહૂર્તના નાટકો નથી કરતી ખાતમુહૂર્ત નો પાણો મૂકી દઈએ અને પછી દસ પંદર વર્ષ સુધી યોજનાના ઠેકાણા ન હોય યોજના બસો કરોડ ની હોય હજાર કરોડ ની થઈ જાય બધું ખોરંબે પડી જાય આવું અમે નથી કરતા અમે યોજનાઓ બનાવીએ છીએ એના ટેન્ડર થઈ જાય નાણાકીય વ્યવસ્થા થઈ જાય બધી મંજૂરીઓ મળી જાય એજન્સી ફિક્સ થઈ જાય અને ખાત ખાતમુહૂર્તની ઈટ મુકાય તરત જ કામ શરૂ થાય અને સમયબદ્ધ કામ પૂરું થાય એ પ્રકારની અમારી નિયત છે અને એના જ કારણે તમે જોયું હશે જે ફિલ્મમાં દેખાયું કે પાણીની ગ્રીડ આખા ગુજરાતમાં આપણે ઉભી કરી દીધી છે કોંગ્રેસના શાસનમાં પાણીના રમઠાણ થતા હતા થી નો દાયકો બહુ ખરાબ પાણી માટે ગયો હું તો સૌરાષ્ટ્રમાંથી આવું છું સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત કચ્છ જે સહન કર્યું છે ન જમીન નીચે પાણી ન સરફેસ કોઈ વ્યવસ્થા નો સોર્સ પાણી પુરવઠાના ફાઇલોમાં સોર્સની ચિંતા કે પાણી ક્યાંથી લાવવું અને એને કારણે પાણી માટેના રમખાણો થયા ટ્રેનથી પાણી લાવવા પડ્યા ટેન્કર રાત ચાલતું હતું અને સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાતમાં તો આઠ દિવસે એકવાર પાણી મળે પાંચ દિવસે એકવાર પાણી મળે અને લોકોએ હિજરતો કરવી પડી સરકારે પાણીની વ્યવસ્થાની કદી ચિંતા પણ ના કરી ન પૈસાની ફાળવણી કરી ન યોજના બનાવી ન શોર સુભા કર્યા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બહેના બે હજાર એકમાં અને ત્યારથી આપણે પાણી પુરવઠા વિભાગને સક્રિય બનાવ્યું પહેલા તો પાપુ બોર્ડ કહેવાતું કે આ પાપુ બોર્ડ થી કાંઈ થાય જ નહીં અને આજે પાણી પુરવઠા વિભાગની કામગીરીથી દેશભરના સરકારના અગ્રેસર લોકો મંત્રીઓ ઇજનેરો સચિવો ગુજરાતની પાણી પુરવઠા યોજનાઓ જોવા માટે અભ્યાસ કરવા માટે શીખવા માટે આપણી પાસે આવી રહ્યા છે નેવાના પાણી મોભે ચડાવવા સોર સુભા કર્યા અને સાતસો કિલોમીટર પાંચસો કિલોમીટર પાઇપલાઇનો બિછાવીને માં નર્મદાના પાણી ઉકાઈના પાણી કડાણાના પાણી આ બધા ધરોઈના પાણી આ બધા પાણીને આપણે બધે વ્યવસ્થિત પહોંચાડ્યા પાણી વગર વિકાસ શક્ય નથી જલ એ જીવન છે વાસ્તવિકતા છે અને પીવાનું શુદ્ધ પાણી ન મળે તો માણસના આરોગ્ય પણ જોખમાય છે અને જ્યાં સુધી તંદુરસ્ત વ્યક્તિ ન હોય ત્યાં સુધી એની કાર્યદક્ષતા એની કાર્યક્ષમતા એ પણ ઢીલી પડી જતી હોય છે અને એને કારણે પણ રાષ્ટ્રનો વિકાસ અટકતો હોય છે આપણે ખબર છે અગાઉ જમીનમાંથી પાણી કાઢી કાઢીને પીધા સારવાળા પાણી ફ્લોરાઈડ વાળા પાણી હાથી રોગો થઈ જાય દાંત પીડા થઈ જાય માણસ ઉભો ન થઈ શકે દોયડા બાંધવા પડે ઉપર દોયડું પકડીને ઉભો થાય રાત્રે સુતો હોય તો હવે ઉભું થવું એ તકલીફ પડે એના મૂળમાં આ પાણીની તકલીફો હતી શુદ્ધ ફિલ્ટર વોટર જેમાં સાર ન હોય ફ્લોરાઇડ ન હોય એવા પાણી શુદ્ધ પાણી આપવાનું ઝુંબેશ રાજ્ય સરકારે ઉપાડી અને એને કારણે હવે હવે ડંકીના પાણી નહીં બોરના પાણી નહીં સરફેસ વોટર ફિલ્ટર થયેલું પાણી ઘરે ઘરે નળથી પાણી મળે ઓલું કહે છે ને ઘરે ઘરના ઘર ફરીમાં નળ છોકરાઓ લાઈન ફરીમાં નળ પ્રતિષ્ઠા દેખાય છે અને એને જ કારણે એમ કેવાય કે ફરીમાં નળ હોય તો છોકરી આપવી નથી ઓલું ધંધુકા માટે તો કહેવાતું તું ધંધુ કે દીકરી ન દેવી બંદુકે દે દેવી એટલા માટે કે પાણીની તકલીફ અને એને કારણે દીકરીને તકલીફ પડે લોકો છોકરાઓને વરાવતા નહોતા પાણીના અભાવે આ દ્રશ્યો આપણે ભૂતકાળમાં જોયા છે અને હવે ભવિષ્યની પેઢીને કદી પાણીનો દુકાળ એ ન દેખાય દુકાળે ભૂતકાળ થઈ જાય અને એટલા માટે હવે પીવાના પાણીનો દુકાળ ગુજરાતમાં કાયમ માટે આપણે ભૂતકાળ કરવો છું વ્યથા નહી વ્યવસ્થા અને એ વ્યવસ્થા પાણીની વ્યવસ્થા ગોઠવવા છીએ પાણીના સ્ત્રોત વધારવા છે જળ સંગ્રહ શક્તિ વધારવી છે સરપ્લસ વોટર સ્ટેટ ગુજરાત બનાવવું છે સરપ્લસ પાવર સ્ટેટ તો બની ગયું હવે સરપ્લસ વોટર સ્ટેટ બનાવવું છે આપણે અને એ દિશામાં આગળ વધવું છે ને એટલા માટે પાણી પુરવઠા ની જૂથ સુધારણા યોજનાઓને આપણે કાર્યાન્વિત કરી છે જેથી કરીને છેવાડાના ગામ છેવાડાના માણસ સુધી પૂરતું પાણી પહોંચી રહે ભૂતકાળમાં પિસ્તાલીસ લીટર દીઠ પાણી આપવામાં આવતું હતું આજે આપણે દોઢસો લીટર દીઠ પાણી આપીએ છીએ ઢોરને પાણીની કોઈ ગણતરી જ નહોતી આજે આપણે ઢોરના પાણીની પણ ગણતરી કરીને ગામને પાણી આપીએ છીએ કરોડ રૂપિયાના બજેટમાં કોંગ્રેસે ડંકીઓના ખાતમુહૂર્ત કર્યા છે હું તો દરરોજ કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરું છું તો આ પૈસા એના સ્ત્રોત પણ વધાર્યા છે ભ્રષ્ટાચાર બંધ કર્યો છે એક એક પૈસાનો સદુપયોગ થાય અને વિકાસ ની પરાકાષ્ટા ઉપર જવું છે આપણે હવે સમય રાહ જોવા માંગતું નથી હવેની નવી પેઢીને તો વ્યવસ્થાઓ જોઈએ છે વિકાસ જોઈ છે અને આ પાણી કૃષિ સિંચાઈ શિક્ષણ આરોગ્ય એનો સર્વાંગી વિકાસ લોકો ઈચ્છી રહ્યા છે અને એટલા માટે આપણે આ બધી યોજનાઓને કાર્યાન્વિત કરી અને ગુજરાતનો સર્વાંગી વિકાસ આપણે કરવા માંગીએ છીએ અમદાવાદ જિલ્લામાં પણ આજે અડતાલીસ કરોડના જે કામો એકસો અઠ્યાવીસ ગામોને લાભ મળવાનો છે અને આપણે રોજ વ્યક્તિગત મિનિમમ સો લીટર પાણી મળે એવી વ્યવસ્થા કરી છે સો ટકા ઘરમાં નલસે જલ વડાપ્રધાને તો ચોવીસ પૂરું કરવાનું કીધું છે ગુજરાતે બાવીસ નિર્ણય કર્યો છે કે આપણે પૂરું કરી દેવું છે કોંગ્રેસના શાસન વખતે માત્ર ચોવીસ ટકા લોકોના ઘરમાં નળ હતા આજે આપણે વધીને એસી ટકા ઉપર તો પહોંચી ગયા છે અને ઝડપથી સો ટકા પૂરા કરવા છે આપણે બે હજાર બાવીસ સુધીમાં જેથી કરીને જે રીતે ઘરે ઘરે શૌચાલય ઘરે ઘરે ગેસ બધાના જનધન ખાતા બધાને આયુષ્યમાન ભારત અને અમૃતમ વાત્સલ્ય એ આરોગ્ય સેવાઓ એવી રીતે ઘરે ઘરે પાણી શુદ્ધ પાણી બધાને મળી રહે ઘરે ઘરે લાઈટ મળી રહે આ બધા કામો આપણે પૂરા કરવા છે જેથી કરીને લોકોનું જીવન ધોરણ સુધરે અને એક વખત જીવન ધોરણ સુધરશે તો વિકાસ આપોઆપ આવશે અને એટલા માટે આજે આ કાર્યક્રમ જૂથ યોજના સુધારણાનો લાભ એકસો અઠ્યાવીસ ગામના લોકોને મળશે અને આપણે શુદ્ધ પાણી લોકોને મળવાથી આરોગ્ય પણ સારું બનશે અને આપણે સૌ સાથે મળી અને આગળ વધશું એવી અપેક્ષા છે આપ સૌ પાણીનો બચાવ પણ કરશો પાણી વેડફાય નહીં પાણીનો સદુપયોગ થાય પાણીને મણીની જેમ આપણે સૌ વાપરીએ એવી જ સૌ પાસે અપેક્ષા સૌનો આભાર ધન્યવાદ